યાત્રાધામ ambaji ખાતે લગભગ 50 વર્ષ જૂના સંગેમરમર પર પડેલા પીળા અને કાળા ડાઘ દૂર કરવા માટે વિશેષ સાફ સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી છે. વર્ષ 1975માં મંદિરના મહત્તમ નવા જીર્ણોદ્ધાર બાદ સમગ્ર ambaji મંદિરમાં નીકળતા સંગેમરમરથી બનાવવામાં આવ્યું હતું તેમજ મુખ્ય શિખરને સોનાથી મઢવામાં આવ્યું હતું. સમય બાદ વરસાદ સાથે ધૂળ અને વાવાઝોડાના કારણે મંદિરના માર્બલની મૂળ સફેદી ધીમે ધીમે ઓછી થતી ગઈ હતી. બરોડાના એક માઈ ભક્તના સંકલ્પ અને મંદિર ટ્રસ્ટ સાથેની ચર્ચા બાદ બરોડાની ઇકો ફેસિલિટી મેનેજમેન્ટ કંપની દ્વારા પાવર વોશ અને સ્ટીમ વોશ સાથે એક ખાસ કેમિકલ ટ્રીટમેન્ટથી સમગ્ર મંદિરના માર્બલને ફરી તેની મૂળ ચમક આપવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ કામગીરીનો અંદાજિત ખર્ચ 1 કરોડ રૂપિયાથી વધુ થતો હોવા છતાં કંપની દ્વારા આ સમગ્ર કામગીરી નિઃશુલ્ક કરવામાં આવી રહી છે તથા આ સફાઈને કામગીરી અંદાજિત 180 દિવસમાં તથા ત્રણ તબક્કામાં પૂર્ણ કરવામાં આવશે. આ કામગીરી પૂર્ણ થયા બાદ ambaji મંદિર ફરી એકવાર તેની પોતાની મૂળ સફેદી, જે સંગે મરમરની કોતરણી તથા મૂર્તિઓ સાથે ભવ્ય અને દિવ્ય રૂપમાં શ્રદ્ધાળુઓને દર્શન આપશે. આપ જે રીતે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે રીતે જે સંગે મરમરથી બનાવવામાં જે કામગીરી કરવામાં આવેલી છે તેની મૂળ સફેદીની કામગીરી, મૂળ સફેદીમાં લાવવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. જે કરોડોમાં થનારી આ કામગીરીને છે તેના લેબરો દ્વારા જેમ માર્બલની ઘસાઈ કરીને તેની મૂળ ચમક પાછી લાવવામાં આવશે અને આ કામગીરી લગભગ 180 દિવસમાં પૂર્ણ કરવામાં આવશે.
ambaji મંદિર ખાતે જે આરસપહાણનું જે મંદિર બનાવેલું છે, એમાં આ જે વાતાવરણને કારણે, ડસ્ટને કારણે એ પથ્થર થોડોક આપણે શ્યામ પડે છે, ઉપર ડસ્ટ જમા થાય છે. એને કારણે આપણે રાહુલભાઈ શર્મા ઇકો ફેસિલિટી એમની જે કંપની છે એના દ્વારા સેવાના ભાગરૂપે, મદદના ભાગરૂપે ambaji મંદિર ખાતે તેઓ સેવા આપી રહ્યા છે. આ માર્બલનું બિલકુલ ક્લિનિંગ કરી અને એની ઉપર મિરર પોલિશ કરવાનો આખો એમનો જે મેન્યુઅલી થાય છે માણસો દ્વારા, એ તેઓ કરી રહ્યા છે ઘણા સમયથી. અને જેમ જેમ આગળ પોલિશનું કામ થાય, સફાઈનું કામ થશે, એમ તેઓ પોલિશ પણ કરશે. તેઓ અહીંયા મંદિર ટ્રસ્ટ ખાતે તેઓ સેવાના ભાગરૂપે કામ કરે છે. કોઈ જાતનું વેતન કે મહેનતાણું પણ એમની ટીમ લેતી નથી અને બધી જ વ્યવસ્થા તેઓના તરફથી કરવામાં આવે છે. એટલે એમને પણ હું ધન્યવાદ આપું છું. અને આગામી આ થોડુંક ટાઈમ સમય માગી લેવું કામ છે, પણ આપણે એને ઝડપથી પૂરું કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને ખૂબ જ સુંદર આ થવાના કારણે એની ઓરિજિનલ ચમક જે આરસની છે એ પાછી આવે છે અને ખૂબ સરસ લાગે છે. જય અંબે.
હાલમાં અત્યારે જે મંદિરનું આપણે બહારથી જોઈ રહ્યા છે કે જે પથ્થર છે, જે ઘણા વાતાવરણના ભેજના અને બધા ડસ્ટના કારણે જે એનું માર્બલની ચમક છે એ પીળી થઈ ગઈ છે. તો એને એ ભાગરૂપે અમે એક કૌશિક સાહેબના ગાઈડન્સ મુજબ અને એમની ટીમના સાથ સહકાર સાથે અમે એક સેવા ભાગરૂપે આખા મંદિરના જે આઉટસાઇડના માર્બલ છે એને ઘસાઈ પહેલાં કરશું પહેલાં અને પછી સફાઈ થશે અને પછી એને મિરર પોલિશ થશે, તો જેથી લોંગ ટાઈમ આવનારા વર્ષો વર્ષ સુધી મંદિરની જે બહારની જે સુંદરતા, જે ભવ્યતા છે એ જળવાઈ રહે. અને આને એપ્રોક્સિમેટલી ત્રણ તબક્કામાં કામ પતાવવામાં આવશે. પહેલાં નીચેનો અમે ભાગ લઈએ છીએ, પછી સેકન્ડ ફેઝમાં ઉપરની સાઈડમાં જશું અને થર્ડ ફેઝમાં મંદિરની ઇનસાઇડમાં જશું. એપ્રોક્સ આ જે કામનું જે અમે અત્યારનું હાલમાં જે કાર્ય લીધું છે એ એવરેજ 1 સીઆરની ઉપરનું ખર્ચો બેસે એમ છે. પણ જેવી રીતે જેવી રીતે આગળ જશે એમ અમને આગળ જઈએ છીએ. અને હું બધાને સૌને આમંત્રિત કરું છું કે આજે ઐતિહાસિક અત્યારે જે સેવા ભાગરૂપે અમે કરી રહ્યા છે, આવો બધા સાથે મળી અને માતાજીનું મંદિર ચમકાય તો આવનારા વર્ષો આપણા મંદિર આપણા આવનારા તબક્કામાં ચમકતું રહે સારી.